આપણા ગુજરાતમાં પણ એક એવું સ્થળ છે જેને મિની કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. આપણે વાત કરી રહ્યા છીએ સાબરકાંઠાના પોલો ફોરેસ્ટની, કે જ્યાં અત્યારે નયનરમ્ય વાતાવરણ જોવા મળી રહ્યું છે. અરવલ્લીની ગિરિમાળાઓથી ઘેરાયેલું આ પોલો ફોરેસ્ટ ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠે છે. તો ચાલો જોઈએ આ કુદરતી સૌંદર્યના કેટલાક અદ્ભુત દ્રશ્યો.
અરવલ્લીની ભવ્ય ગિરિમાળાઓથી ઘેરાયેલું આ છે પોલો ફોરેસ્ટ. ખાસ કરી ચોમાસાની મોસમમાં સોળે કળાએ ખીલી ઉઠે છે. અહીંના ડુંગરો જાણે વાદળો સાથે વાતો કરતા હોય એવો નયનરમ્ય નજારો જોવા મળે છે. ચારે બાજુ છવાયેલી લોતરી, ધુમ્મસભર્યું વાતાવરણ અને પક્ષીઓનો મધુર કલરવ, આ બધું તમને એક અલગ જ દુનિયામાં લઈ જાય છે. આ પોલો ફોરેસ્ટ ગુજરાતભરમાં વન ડે પિકનિક માટે એક પ્રિય સ્થળ તરીકે જાણીતું છે. પણ હવે આ સ્થળ માત્ર પિકનિક પૂરતું સીમિત નથી રહ્યું. વરસાદી માહોલમાં અહીં આવતા સહેલાણીઓ ડુંગરો ઉપર ટ્રેકિંગનો પણ ભરપૂર આનંદ માણી રહ્યા છે.
ફેમિલી છોકરાઓ સાથે આવ્યા છીએ. અહીંયા બહુ જ સરસ અમેઝિંગ એક્સપિરિયન્સ રહ્યો છે અમારો. અહીંયાની સ્થાનિકો બહુ સારી રીતે આપણને સેવાઓ આપે છે. ટ્રાન્સપોર્ટેશનથી માંડીને પાર્કિંગથી માંડીને બધું જ બહુ સરસ છે. ગ્રીનરી અને એટમોસ્ફિયર અહીંયાનું બહુ જ સારું છે. અહીંયા વેધર અત્યારે બહુ જ મસ્ત છે. લાઇટ લાઇટ થોડો થોડો વરસાદ આવે છે, પાણી બધું જે એક્સપિરિયન્સ અમારો ઓવરઓલ બહુ સરસ છે.
ગાઢ જંગલોમાંથી પસાર થતી કેડીઓ અને છૂટાછવાયા ધોધ આ ટ્રેકિંગને વધુ રોમાંચક બનાવે છે. અહીં આવેલા પ્રાચીન જૈન અને શિવ મંદિરો પણ ઇતિહાસ અને આધ્યાત્મિકતાનો અનુભવ કરાવે છે, જે પ્રકૃતિ અને સંસ્કૃતિનો એક અનોખો સમન્વય છે. પોલો ફોરેસ્ટમાંથી પસાર થતી જીવાદોરી સમાન હરણાવ નદી અત્યારે છલકાઈ રહી છે. નદી પરનો વેસ્ટ વિયર ઓવરફ્લો થતા પાણીનો ધોધ એક આકર્ષક દ્રશ્ય સર્જે છે. પ્રવાસીઓ વહેતા પાણીમાં પગ પલાળીને તેમને નદી કિનારે બેસીને કુદરતી સૌંદર્યનો શાંતિપૂર્ણ આનંદ માણી રહ્યા છે.
અહીંયાનું જે વાતાવરણ છે એ એકદમ નેચરલ અને આહલાદક છે. કમ્પેર ટુ આપણે કાશ્મીર જઈએ કે સાપુતારા જઈએ, એની સરખામણીમાં આ ઉત્તર ગુજરાતનું સ્વર્ગ કહી શકાય અને એકદમ આહલાદક અને ઘણા બધા 3-4 સ્પોટ છે એ જોવાલાયક અને રમણીય છે.
પોલો ફોરેસ્ટ ચોમાસા અને ત્યારબાદના સમયમાં પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. અહીં બાળકોના કલરવથી લઈને વડીલોની શાંતિપૂર્ણ ક્ષણો સુધી દરેક જણ અહીંના વાતાવરણમાં મગ્ન જોવા મળે છે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.